3 દિવસથી રિપોર્ટિંગ કરી રહી છું અને પ્રેસ દ્વારા મારી અટકાયત કરવામાં આવી. આ લોકશાહી પોલીસ દ્વારા જી, આ મારી ટીમ છે, BS9 ની મારી ટીમ છે, BS9 ની મારી ટીમ છે. મારી એક મિનિટ, એક મિનિટ, મને જવાબ આપો. લોકશાહીના, એક મિનિટ, લોકશાહીના, એક મિનિટ, એક મિનિટ મેડમ, મારે પૂછવું છે. હું BS9 માંથી છું, બરાબર? મારી અટકાયત કરવામાં આવી. મારા દેશને મારો સીધો સવાલ છે, મુખ્યમંત્રીને મારો સીધો સવાલ છે, શા માટે મારી અટકાયત કરવામાં આવી? પેલા મને જવાબ આપો, તંત્ર મને જવાબ આપે, શા માટે મારી અટકાયત કરવામાં આવી છે? કયા કાયદા હેઠળ મારી અટકાયત કરવામાં આવી છે? મને જવાબ આપે મેડમ, મેડમ, મને જવાબ આપો, કયા કાયદા હેઠળ મારી અટકાયત કરી છે તમે? નહીં, મને જવાબ, મારે જવાબ જોઈએ છે. પેલા પ્રેસ, મારો પ્રેસ કાર્ડ છે, શા માટે? નહીં, હું ત્યાં સુધી ગાડીમાં નહીં બેસું, હું ત્યાં સુધી ગાડીમાં નહીં બેસું જ્યાં સુધી મને પ્રશાસન જવાબ ન આપે. શા માટે મારી અટકાયત કરવામાં આવી છે? નહીં મેડમ, મારે જવાબ જોઈએ છે મારે. નહીં, પત્રકારને શું કામ રોકવામાં આવ્યા છે? તમે જોઈ શકો છો, મારું પ્રેસ કાર્ડ જોઈ શકો છો તમે, મારું પ્રેસ કાર્ડ. હું BS9 ના તમામ દર્શક મિત્રોને સવાલ કરું છું, ગુજરાતની જનતાને સવાલ કરું છું, તમે મને ન રોકી શકો. મીડિયાને શા માટે રોકવામાં આવી રહી છે? મારો સવાલ છે, મને જવાબ જોઈએ છે. મીડિયાને શા માટે રોકવામાં આવી છે? અમે તમને શું નુકસાન પહોંચાડ્યું છે? અમે અમારી ફરજ, નહીં, મને જવાબ આપો. શું કારણ? નહીં, મને જવાબ, તમારી પાસે લેખિત બતાવો મને. તમે થોડું ને એવું કર્યું છે તમે. નહીં, મારી અટકાયત શા માટે કરો? મારે પેલા જવાબ જોઈએ છે. મારી અટકાયત શા માટે? જે મને નહીં, જે મને તમે લેખિત આપો મને. શા માટે લઈ જાઓ છો મને? હું મારી ફરજ ઉપર હતી, જેમ તમે તમારી ફરજ ઉપર છો. મેં તમારા ઉપર પથ્થરમારો કર્યો છે? હું મારી ફરજ ઉપર હતી. શા માટે મારી અટકાયત કરવામાં આવી છે? મારે જવાબ જોઈએ છે. શા માટે? આ તંત્રની કેવી નીતિ છે? મારે જવાબ જોઈએ છે. ગુજરાતની મીડિયાની આ સ્થિતિ છે તો દેશની સ્થિતિ કેવી હશે? જે રીતના મારી સાથે વર્તન થયું છે, શરમ આવવી જોઈએ, શરમ આવવી જોઈએ. આ દેશની જનતાને, તંત્રને શરમ આવવી જોઈએ. જે સત્તા ઉપર બેઠા છે લોકોને શરમ આવવી જોઈએ.
થયું તું શું બેન તમારી સાથે?
હું શાંતિથી ટેરેસ ઉપર મારું રિપોર્ટિંગ કરી રહી હતી, શાંતિથી રિપોર્ટિંગ કરી રહી હતી. હું શાંતિથી રિપોર્ટિંગ કરી રહી હતી. હું BS9 માંથી છું, મારું I card છે, મેં એમને I card બતાવ્યું, છતાં પણ મારી અટકાયત કરવામાં આવી છે. શા માટે? આ દેશની લોકશાહી ક્યાં છે? મારો સીધો સવાલ છે. મીડિયાની આ હાલત છે તો દેશના ખેડૂતોની શું હાલત હશે? આ ચોક મારી બાજુમાં તમે જોઈ શકો છો. આ ચોક ઉપર 10 મિનિટ પહેલા રાજુ કરપડા ઉપસ્થિત હતા. આ ચોકની સ્થિતિ જોવો તમે.
મારો સીધો સવાલ છે તમામ લોકોને, આ શું થઈ રહ્યું છે? તમને શરમ કોઈ કારણ નહીં સર.
કારણ શું આપવામાં?
હું ટેરેસ ઉપર શાંતિથી મારી ફરજ બજાવી રહી હતી, હું રિપોર્ટિંગ કરી રહી હતી. મેં લાઈવ વિઝ્યુઅલ મારા મોબાઈલમાં છે. મારા બંને મોબાઈલ ક્યાં છે મને ખબર નથી. મારા બે મોબાઈલ પોલીસે જપ્ત કરી. મારા મોબાઈલ મને આપો પહેલા તો. મારા બંને મોબાઈલ લઈ લીધા છે. લોકશાહી ઉપર સૌથી મોટું કલંક કહેવાય આ ઘટના.
જે મેડમ છે ને એનું નામ.
આ મેડમનો પ્લીઝ, આ મેડમનો પહેલા તો એમનું નામ લેવામાં આવે. હું મીડિયાને વિનંતી કરીશ, આ મેડમનું નામ પહેલા તો લેવામાં આવે. મારા બંને મોબાઈલ, એક આ મેડમના, પેલા મેડમ જે સાઈડમાં વયા ગયા છે એ મેડમના, મારા બંને મોબાઈલ એમની પાસે છે. શું નામ છે મેડમનું, જે મેડમ સાઈડમાં જતા રહ્યા છે? NG Parmar, police inspector NG Parmar.
Madam, શું કારણે તમે આ મેડમની અટકાયત કરવામાં આવી છે?
એક મિનિટ.
શું કારણથી તમે
ઈ અમને જણાવવામાં આવશે આગળ ત્યાં જઈને, બરાબર?
અત્યારે જણાવો, અટકાયત અત્યારે
નહીં નહીં મેડમ, મને અહીંયા જણાવવામાં આવે.
બોલાવો ભાઈ, સાકરિયા સાહેબ ને બોલાવો. હાલો, આવે છે અમારા સાહેબ આવે છે, બરાબર?
કોના કહેવા પ્રમાણે તમે મીડિયાની અટકાયત કરી શકો છો, પત્રકારની અટકાયત કરી શકો છો? હવે તમે અટકાયત અત્યારે
ક્યાં આર્ટિકલમાં આ લખેલું છે?
પણ તમે થોડા દૂર રહો તો હું જવાબ આપું.
કરેલી છે. હા, તમે પેલા જવાબ આપો મીડિયાને કે તમે શા કારણથી એક પત્રકારની અટકાયત કરી શકો છો જે પોતાની ફરજ બજાવે છે?
આવે છે અમારા સાહેબ આવે છે, એ તમને કહેશે. અને તેમને શંકાના આધારે લેવામાં આવ્યા છે, ટેરેસ
ઓકે, મારું
એની પાસે
ઉપર હતા.
પ્રેસ કાર્ડ છે. કઈ શંકા, કઈ શંકા?
પ્રેસ કાર્ડ તે
જો એમને શંકા થતી હોય, પ્લીઝ પ્લીઝ મીડિયાને વિનંતી કરીશ. જોઈ શકો છો BS9 TV news press, જોઈ શકો છો તમે પત્રકાર.
પત્રકારનું આઈડી કાર્ડ હોવા છતાં, ડોકમાં પહેરેલું હોવા છતાં, તમે જોયા છતાં પણ તમે એની અટકાયત કઈ રીતે કરી શકો છો?
તમે કઈ રીતે મારી અટકાયત કરી?
એ
કહ્યું ને તમે, શંકાના આધારે લેવામાં આવે છે તમને, બરાબર?
પણ શંકા કઈ
શંકા શેની?
ટેરેસ ઉપર હતા એના માટે.
શંકા શેની? શંકા તમને શેની શંકા તમને?
રીતે પ્રેસ
ચલો બેન, ગાડીમાં બેસી જવાનું.
નહીં,
બેન, આ તો તમે મીડિયા.
તમે કયા ભાગરૂપે એ બેનને બેસાડવા માંગો છો ગાડીમાં?
લેખિત આપો, લેખિત આપો મને.
એ તો બતાવો પેલા. તમે એ જાણ તો કરો કે તમે કયા આધારે, શું ક્યાંય પથ્થરમારામાં જોવા મળ્યા હતા તમને?
કઈ રીતે મને? હા,
તો એમની તો તમને નહીં લાવ્યા હોય.
કઈ રીતે?
તો હું કારણ છે
ઓકે, હું ટેરેસ ઉપર મારો મેડમ, આ મેડમ ને પેલા આ મેડમ ને બતાવો. આ મેડમ મને હાથ પકડી અને ખેંચીને લઈ આવ્યા છે. એમનું નામ છે હિરણ ધીરુભાઈ ઝાંઝરુકિયા.
મેડમ, તમે પત્રકારની અટકાયત
કઈ રીતે?
અમે નથી લાયા, અમને પીઆઈ સાહેબે કીધું ને એટલે અમે એમને બેસાડવા.
ક્યાં પીઆઈ સાહેબે?
અને મારા બંને મોબાઈલ ક્યાં છે? મારા બંને મોબાઈલ મને જપ્ત કરી લેવામાં આવ્યા છે.
એ નથી ખબર અમને. અમે તમને નીચે ચાર ચોક થી લાવ્યા હતા, બરોબર?
મારા બંને મોબાઈલ. હું BS9 ની પત્રકાર છું. 3 દિવસથી બોટાદ માર્કેટ યાર્ડમાં અમે લોકો ખેડૂતો સાથે લડત આપી રહ્યા છીએ. અમારું એક્સક્લુઝિવ તમે ફેસબુક ઉપર, ટીવી ઉપર, હું ટીવી ચેનલની એન્કર છું, તમે જોયું હશે. અમને બે હાથ પકડી અને મને ખેંચીને અહીંયા લઈ આવવામાં આવી છે. આ કેટલી હદ સુધી યોગ્ય છે? આ લોકશાહી છે? આ દેશના લોકોને મારો સવાલ છે કે પત્રકારની હાલત હોય તો દેશના લોકોની હાલત કેવી હશે? તમે વિચાર કરો, તમે વિચાર કરો. આ મારું પ્રેસ કાર્ડ છે, મેં ગળામાં પહેરેલું જ હતું. શા માટે મને અહીંયા લઈ આવવામાં આવી છે? તમે પત્રકાર સાથે આ રીતના વ્યવહાર કરી રહ્યા છો તો દેશની નાગરિક સાથે શું વ્યવહાર થતી હશે? આ એ જ ચોક છે કે જ્યાં રાજુ કરપડા થોડી વાર પહેલા જ સભાને સંબોધન આપી રહ્યા હતા. એકદમ શાંત માહોલ હતો અને જે રીતના પોલીસ તંત્ર અહીંયા પહોંચ્યું છે, જે રીતે આ ઘટના બની છે, જી, મારા બંને મોબાઈલ જપ્ત કરવામાં આવ્યા છે. હજી સુધી કોઈ મોબાઈલનો મને પતો નથી. મારા બંને મોબાઈલ, પહેલી વાત તો એ કે મારા બંને મોબાઈલ મારે મારી પાસે જોઈએ છે અને મારે જવાબ જોઈએ છે કે એક પત્રકારના હાથ પકડી
અમારી ડ્યુટી હતી ને, અમે ડ્યુટી જ નિભાવતા હતા. એસપી સાહેબ.
મારા બંને મોબાઈલ સર, મારા બંને મોબાઈલ, મારા બંને મોબાઈલ. પણ પહેલા તો મારે જવાબ જોઈએ સર. મને મારી ફરજ ઉપરથી મને જવાબ જોઈએ છે. મને મારી ફરજ ઉપરથી શા માટે, મને મારી ફરજ ઉપરથી શા માટે આ રીતના મારી સાથે વર્તન કરી અને શા માટે?
મેડમ, ફોન આપી દે.
મારા બંને મોબાઈલ મારે જોઈએ છે. મારી પાસે બે મોબાઈલ હતા, એ બંને મોબાઈલ મારે જોઈએ છે.
બે મોબાઈલ છે.
મારા બંને મોબાઈલ મારે જોઈએ છે. જો મીડિયાની આ પરિસ્થિતિ હોય, BS9 ના તમામ દર્શક મિત્રોને હું કહું, આ દેશમાં લોકશાહી બચી જ નથી. હનન થઈ ગયું છે લોકશાહીનું. મારા બંને મોબાઈલ મારે જોઈએ છે પેલા તો. તમે લોકો ના હો તો એને મેં ટેરેસ ઉપર બધું કવરેજ કર્યું. અટકાયત કરવાની કોશિશ થઈ છે. મારે જવાબ જોઈએ છે. તમામ મીડિયા, જી મીડિયા, વીટીવી મીડિયા, હું બધાને વિનંતી કરું છું, હું બધાને વિનંતી કરું છું, જી મીડિયા, વીટીવી મીડિયા અને મારું પ્રેસ BS9, આ કઈ પ્રકારનું કૃત્ય છે? તમે વિચાર કરો, પત્રકારને રોકવામાં આવે છે. હા, હું ત્યાં ગઈ તો મને જબરદસ્તી પેલા તો પોલીસ વાનમાં બેસાડવાની કોશિશ કરી. જો મીડિયા સાથે આ પ્રકારનું વર્તન થતું હોય તો આ દેશની શું સ્થિતિ છે? લોકશાહી કઈ તરફ જઈ રહી છે? મને જવાબ જોઈએ છે. કોઈ નહીં, હું ટેરેસ ઉપર મારી ફરજ બજાવી રહી હતી, હું રિપોર્ટિંગ કરી રહી હતી. મારા બંને મોબાઈલ લઈ અને બે મહિલા, પહેલા તો પોલીસ સર હતા, પછી બંને મહિલાએ મને હાથ અડાડી અને નીચે લઈ આવ્યા. આ એમનો હક નથી, આ કાયદાનું ઉલ્લંઘન છે. જે લોકો મને જોઈ રહ્યા છે એમને એવું હતું કે એક દીકરી છે તો ડરી જશે. નહીં, હું પેલા પ્રેસમાં છું, હું એક ન્યૂઝ એન્કર છું, હું મારી ફરજ ઉપર છું. તમે મને એ રીતે ન ડરાવી શકો. મારું પ્રેસ કાર્ડ બધા જ જોઈ શકો છો, BS9માં છું હું. અને આ રીતે જો પ્રેસવાળા સાથે આ રીતના થતું હોય તો આમ આદમી, સામાન્ય જનતા સાથે તો શું થતું હશે, તમે વિચાર કરો. મેં દ્રશ્યો જોયા છે જે રીતે ટેરેસ ઉપર ચડી ચડી લોકોના ઘરમાં ઘૂસી ઘૂસીને લોકોને મારવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો.
એ નિર્દોષ લોકોને પણ ઘરમાં ઘૂસીને પકડી પકડીને મારવામાં આવ્યા છે, એ વિશે તમે શું કહેશો? જે લોકોને કાંઈ પણ ખબર નથી, પોતાના ઘરની અંદર બેસતા હતા, તે લોકોને પકડી પકડીને લાઠીચાર્જ કરવામાં આવ્યો.
મેં જી, તંત્ર એટલું બેદરકાર છે, સામાન્ય જનતાનો કે માણસાઈ નથી, હું એમ કહું, ટૂંકમાં માણસાઈ જ નથી. મારી પાસે શબ્દો નથી. આ ઘટના આજે જે હડદડ ગામમાં જે ઘટના બની છે એને વિસ્તારથી જણાવવા માટે મારી પાસે શબ્દ નથી. મેં તમને કીધું ને, એક મીડિયા, એક પત્રકારની જો આ રીતે સ્થિતિ થઈ શકે તો આ તંત્ર શું ન કરી શકે?
મોટી ઉંમરના વડીલના લોકો, જે લોકો મિટિંગમાં હાજર નતા, તે લોકોને ઘરમાં ઘૂસી અને ઢોર માર મારવામાં આવ્યો છે.
હા, અરે ઢોર માર, ઢોર માર, ટીયર ગેસ જે રીતના છોડવામાં આવ્યા છે ખરેખર નિંદનીય છે.
તો આ કેટલી હદે યોગ્ય કે?
ખરેખર મારી પાસે કોઈ શબ્દ જ નથી આવ્યા. મારા બંને મોબાઈલ જપ્ત કરી લેવામાં આવ્યા છે. પહેલા તો હું એ તંત્રને એ પૂછવા માંગુ છું કે તમે એક પત્રકારની અટકાયત કઈ રીતે કરી શકો? કયા કાયદા હેઠળ તમને આપવામાં આવ્યું છે? મેં મારો પ્રેસ કાર્ડ, તમે એમ કીધું કે હું શંકાના ઘેરામાં છું, આ મારો પ્રેસ કાર્ડ મારા ગળામાં મેં પહેરેલો હતો, તો કઈ રીતે, શા માટે, શા માટે? કોઈ આરોપ નહીં. હું ટેરેસ ઉપર રિપોર્ટિંગ કરી રહી હતી તો મારા બંને હાથ પકડી અને મને નીચે લઈ આવવામાં આવી.
મારા ભાઈ તો ન રહેતું.
અરે, અહીંયાથી લઈ જાય છે.
હાલો.
મેં તો ભાઈને તમને કીધું તું પહેલા ચાલુ કર્યું, તમે કીધું તમારી ગાડી બાડી સાઈડમાં લઈ લો. ઘોડે રહો એટલે કોઈ કઈ ન કરે, તમે અલગ પડે એટલે પૂરું કરે. કારણ કે આમાં હોય.
અને અમારા છોકરા તો એને હીરા ઘસતા, તો એને ઘરેથી ઘંટે ઊભા કરીને લઈ ગયા. આ તમારો ભાઈ. એટલે અમને રાતની તકલીફ થઈ જાય તો અમને ક્યાં લઈ જવાના?
ખરેખર તો આ લોકોની દાદાગીરી નો કહેવાય દાદા.
જોય દાદા, હીરા ઘસતા પૂછો એમને લેવા આવ્યા એમને અમારા છોકરા.
તમારા ઉપર પણ પોલીસે
ના, કોઈ અમને કાંઈ નથી કર્યું. હું તો આ અજીસન દેવા આવ્યા હતા, ઓલું 1400નું અજીસન પણ લાવેલા હતા અમારું. અમારા છોકરા હીરા ઘસતા એને લઈ ગયા ઉઘાડાવીને.
તમે ક્યાં જઈ રહ્યા છો હાલ? ક્યાં
હા
તમે ક્યાં જઈ રહ્યા છો હાલ?
હા, જો સામે.
છોકરાને હાથ કરવા કે રાતે મને લઈ જાય પડે, કોણ લઈ જાય?
એટલે તમારા મોટા માણસો ને કેવું ભાઈ આ રીતે હું કરો એમ.
દાદા, તો આ ઘટના બની ત્યારે તમે ક્યાં હતા અને શું?
અમે ઘરે જ હતા, અમારા હીરા ઘસતા, બહાર ને જ નહીં હીરા કોઈ
ઘરે બહાર નથી નીકળ્યા બાપા, છોકરા મારે એક નથી નીકળ્યા.
તમે ઘરે હતા, પોલીસ આવી તમારા ઘરે, શું કીધું તમને?
આવીને ઉઘડાવ્યું.
હાલો બે.
એ કે ઉગાડો, એટલે મેં ઉગાડ્યું કે ભાઈ જોઈ લો.
હા
હા,
તો એ ત્રણ છોકરા અમારે હીરા ઘસતા, તો એને ત્રણ લઈ લીધા.
હા, તઈને લઈ જાય.
તો હવે તમે ક્યાં જઈ રહ્યા છો?
અમે તમારા કોઈક મોટા માણસો આવીને પાસે એમ કે આને કાંઈ તકલીફ થાય તો ક્યાં અમારા છોકરાઓ તમે લઈ જાવ તો ક્યાં શું કરવાનું?
રાતે જવું પડે, શું કરું, ફેર કરે. હા, તો રાજકોટ ને દવા લઈ ભાઈ દોધ.
ના,
દવાખાને જઈ રહ્યા છો હાલ?
હા
હાલ દવાખાને જઈ રહ્યા છો?
હા, આજે સાંજે આવ્યા છે.
દવાખાનાથી આવ્યા હતા અને 1400 રૂપિયાનું અજીસણ આપ્યું હતું નાખી, એટલે ડોક્ટરને બોલાવીને અમે અજીસણ દેવાયું જોવા અત્યારે.
હા, અત્યારે, અત્યારે જો ફેર બહુ સરકારને દીધું હોય છે.
હા,
સિનિયર સિટીઝન છે. જે રીતે પોલીસ તેમના ઘરે પહોંચી ત્યારે એમનું કહેવું છે કે એમના છોકરાઓ હતા, એમને પોલીસ લઈ ગઈ છે.
હા,
હાલ ખૂબ ચિંતામાં છે. અહીંયા સિનિયર સિટીઝન, ખૂબ ઉંમરવાળા દાદી પણ છે, દાદા પણ છે. અને જે ઘટના બની દાદા, આ ઘટના ક્યારેક ક્યારેક ભૂતકાળમાં ક્યારેક થયું છે પોલીસ ઘર્ષણ આ જગ્યાએ?
નહીં કાંઈ નહીં, ત્રણે હીરા ઘસે, તમે જોવું હોય તો હાલો વીડિયો લઈ લો.
કાંઈ કરતા કાંઈ નહીં. હા, હાલો ઘરે
શું કારણ હોઈ શકે આપણે
એ કે અમને કે કમાડ ખોલો એટલે આપણે ખોલવું પડે.
સી ખબર બાપા, ખોલવું પડે.
એમ નહીં?
હા
આજે પથ્થરમારો થયો છે, આમાં શું કારણ લાગે છે?
એ અમને કાંઈ ખબર નહીં, અમે તો ઘરે અમારા હોય, આપણે બારે શું લેવા જવું પડે, શું આમાં જોવાનું છે?
હા, હવે ઘરે ઉપાડ ગયા જો. હાલો
કાકા, જે
રિયો, અમને ઇન્ટરવ્યુ લઈ લેવા દો. તમે તમારું કામ કરો, અમે અમારું કામ કરીએ.
માજી, શું નામ છે તમારું?
લીલાબેન, લીલીબેન છે.
અને લીલીબેન, અને તમારું નામ?
મેઘજીભાઈ,
મેઘજીભાઈ, એટલે શું થયું તમને અહીં?
એમને કેન્સલ છે. પછી કાલ.